Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? ને I hope કે તમે બધા મજામાં જ હશો. તો ચાલો આપણે અત્યારે આપણે નાસ્તો કરવાનો બાકી છે. આજે મને છે ને શરદી જેવું થોડીક થઈ ગયું, કારણ કે ભેજવાળું વાતાવરણ છે ને અત્યારે શરદી થઈ. તુલસીના પાન પણ મેં ખાઈ સાવી લીધા છે, તો એવું થઈ ગયું છે અત્યારે. તો ચાલો પહેલાં ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. મને એમ થયું લાઈને થોડોક ઘડીક તડકે ઊભી રહ્યો, તડકે ઊભી રહ્યો તો આમ કંઈક મજા આવે. અત્યારે તડકો એવો છે, ધીરી ધીરી એવો છે, કારણ કે તડકો હમણાં નથી નીકળતો એટલો બધો, ધુમ્મસ જેવું જ વાતાવરણ રહે છે. બોલાતું નથી ઘડીક, બપોર સુધી નહીં બોલાય, બપોર પછી બોલાય એવું બધું થાય છે. લસણ અહીંયા ઉગી ગયું, મેં કીધું લાય અત્યારે પાણી પાતી જાવ, કોટા નીકળી ગયા છે ને તો મેં કીધું પાતી જાવ, પછી બપોરે છે તડકો થોડોક આવે ને ત્યારે ન પવાય, અત્યારે સવાર સવારમાં પાઈ દેવાય. તો અત્યારે જો સાડા નવ થઈ ગયા છે, તો ચાલો ફટાફટ આને પાઈ દેવી. કાંદો અવડો મોટો થઈ ગયો, આમાં વ્હાઈટ કાંદો છે ને આમાં લાલ કાંદો એક એક નાખ્યો છે મમ્મીએ. તો મસ્ત મજાનું પાઈ દીધું છે આપણે પાણી. બહુ ન પવાય, થોડું થોડું જ પાવાનું હોય. તો ચાલો હવે આપણે નીચે જ આવીને મિશ્રીને આપણે રેડી કરી દઈએ. એમાં મિશ્રીને એવું થઈ ગયું કે આજ ટ્યુશન જવાનું થોડુંક લેટ થઈ ગયું ને એટલે મેં ટ્યુશન નથી મોકલી. ધાણા જો એટલા હુકવી દીધા છે મેં, પણ તડકો આવ્યો નહીં ને તે થોડાક બ્લેક જેવા થઈ ગયા છે. ધાણા મેં લીલા હુકવા, પણ આ કાલે લાવ્યા એ હુકવા, આ લાલ જ કાળા જ થઈ જાજો. ક્યાં?
લાલ દાંડલા વાળા ઓલા નાના નાના આવે ઓલા ઝુમખા વાળા, એના દાણા હારા હુકવાના.
હા, કાંઈ હુકાય નો હુકાય, જો આ કાળા થઈ જાહે.
લીલા નો થાય, લીલા થાય અને પાછો હમણાં તડકો નથી ને.
ના એવા થઈ ગયા કાળા જેવા, આમ સારા છે. પીગો ત્યાં આખું ખજાનો ખોયલો છે.
હું આમાં ન હોય એટલું ભર્યા કરે.
જો ખજાનો પિંકુ કાઢ્યો છે બધો. તો અત્યારે જો મિશ્રીને મૂકીને આવીને ઘરે હે, તો આમ જો અહીંયા સ્પા શરૂ થઈ ગયા છે, મસ્ત મજાના સ્પા કરવાના છે. Good morning.
Good morning.
Good morning. જો સ્પા શરૂ કરી દીધા. એ તમે પાર્લર વાળી પાર્લર વાળી યુઝ કરો, કારણ કે અમારામાં લાભ લ્યો.
તમારો
તો ડેમોમાં છે ને મારા વાળ લેવાના, ગમે ગમે કંઈક ડેમો કરવો હોય ને તો મારા વાળ લેવાના. ઓકે, કટિંગ કરવા ખાલી નહીં દઉં.
પણ જો પણ તો ડેમોમાં તમારા વાળ લઈ નહીં બગડી ગયા તો શું કરવાનું?
ઈ- તમારા નહીં થાય ને?
ડેમેજ થઈ ગયા તો? નહીં નહીં
નહીં થાય, પણ ડેમેજ થાય તો તમારામાં એમ.
પેલું મારામાં જ કરે છે.
હા,
કાંઈ થાય તો મને થશે, તમને નહીં થાય.
કાંઈ ન થાય એવું તો ખોટો વેમ છે, એ ખોટું મજાક કરે છે, કાંઈ થાય નહીં હો.
આપણે રિઝલ્ટ જોશું ને એટલે ખબર પડી જશે.
રિઝલ્ટ રિઝલ્ટ આપણે કેવું આવે છે ને એ જોવા માટે આપણે પહેલા શરૂઆત કરવાનું છે. કાલે તમને બતાવતા તો એ જ કરવાનું છે.
હા, ઈ જ કરવાનું.
ઓકે, સરસ. તો ચાલો સ્પા થઈ જાય પાછી આપણે મળવી. હું જ્યાં સુધી કામ મોડું કરવા હો.
કરવા માંડો. સાડ
એવું કરું તો આ અહીંયા છોકરા જો રમે છે, રમકડા ઠેલવા છે. આ ઢીંગલી, તાર નામ શું છે? તાર નામ? તમારો વિડીયો જોશો?
ફિયોના કે ફી બોલતો
હે, આવડતું નથી?
ફિયો
ઈ લેપટોપ
ફિયોના કે પેલા મારું નામ ફિયોના છે એમ કે.
ટેબ્લેટ છે. તાર પપ્પાનું નામ? હે, કેવા ભાઈ?
નિકુંજ.
મને તો આવડતું નથી બોલતા. કેવું નામ? નિકુલભાઈ. નિકુલ.
નિકુંજ.
જો આપણે છે ને સ્પા કરવાના છે ત્યારે મારા હેરમાં, તો અત્યારે મારા વાળ આવા છે, અને આની પછી તમે જોજો કેવા મારા વાળ થાય છે. ફટાફટ તને આજ વારો આવી ગયો છે એટલે આપણે બેસી જઈએ, નકર આમાં વારો નથી આવતો. આ પાર્લર વાળા છે ને આપણો વારો નથી આવવા દેતા એટલે. ભારતી દીદી, હાલો આપણે કરી નાખવી. તો ચાલો આપણે હવે કરી નાખી. આ મેડમ ના થઈ ગયા, હાલો જાઓ ઘરે.
હજી વોશ કરવાના છે વીસ મિનિટ પછી.
એવું છે તો અત્યારે છે ને જો હવે મારા સ્પા શરૂ થઈ ગયા છે, તો હમણાં બે બાજુથી મને આમ વાળ પકડાવશે એટલે vlog પછી બનશે. શરૂ કરી દીધું ને, ખબર જ હતી મને. તો આ વાળ આમ મારે હેર પકડી રાખવા પડશે. છોકરીઓ હરખા કરજો.
અરે મસ્ત.
હા, ઓર્ડર પછી કોકને દેવો હોય તો દઈએ કે ને.
હા હા, પકડો.
તો ચાલો ફટાફટ આપણે અરે અરે લે, બે બાજુથી આવશે. હાલો પકડી રાખો પછી વા સ્પા શરૂ કરી દીધા હતા, હવે થઈ જવા હોતે ને આવ્યા છે. આમાં લગાવી દીધું છે બે બાજુ મંડાણ્યું છે ને, એક આટલા વાળ મારા ખેરી નાખ્યા છે, પાછળ તો અલગ જ છે.
તારા કરતા હોય એમાં અમે શું કરીએ?
મળ્યું ખેરવા વાળા. કાંઈક સોલ્યુશન હોય તો કોક કયો. શું કેવું ઢીંગી, તાર કરવું છે? એ ક્યારની મને જોવે. જો સ્પા તો થઈ ગયા છે મસ્ત મજાના. પિંકુ કે હવે હું છે ને કટિંગ કરી નાખું. તો જો એલી ઉડાડી નાખ્યા વાળ તારા, એલી
બહુ ઓછા ઉડાડજો.
ઉડાડી નાખ્યા ને આમ જો એક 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 વેચ એટલા એટલા ઉડાડ્યા.
એટલા તો કાપે.
ઓલા વાર
તો ઘરે જાઓ મા દીકરી. હા
જાવું છે ઘરે?
લે, પપ્પાને કે દાળ ભાત વડે કરવા.
એમને રેજે.
તો સ્પા થઈ ગયા, મારે હજી વાર લાગશે. અગિયારે કાંટો આવે ને ત્યારે મારે વોશ કરવાના છે, ત્યાં સુધી મારે વોશ કરવાના નથી. મસ્ત મજાના થઈ ગયા છે હવે, હારા થઈ જાય હો વાળ, મસ્ત થઈ ગયા જો એકદમ સિલ્કી. કોઈને સ્પા કરાવે ને તો આવજો મારા ઘરે, નવી નવી લઈને આવ્યા છે એવી કીટ. <laughs> કા પિંકુ?
સરસ થઈ ગયું.
હા,
આપણા હેર સ્પા થઈ ગયા છે, રિઝલ્ટ આવી ગયું છે.
કેવા થઈ ગયા છે? બહુ આમ મને તો એવું લાગે છે બહુ સિલ્કી સિલ્કી થઈ ગયા છે.
હમ
આ પિંકુ છે ને કીધું ને હું રાડું નાખતી હતી ને પણ ન કરી દીધું. હાઈલાઇટ તો થઈ નહીં આપણે, પણ સ્પા એક થઈ ગયા. પરમિનન્ટ આપણો વાળો ન આવ્યો પણ સ્પા કરી નાખ્યા છે. અને પણ હવે મને ગમ્યા કાંઈ નહીં. હાલો સ્પા તો એ બાને થઈ ગયા. એમાં એવું હતું એને છે ને આમાં ટ્રીટમેન્ટ કરવી હતી ને તો બીજા ઉપર કરવી ને ઘરના ઉપર જ શરૂ કરી દેવી કે નહીં, હું કેવું પિંકુ?
હા, એમ.
તો જો અત્યારે થઈ ગયા મસ્ત મજાના. તમારે કોઈને કરાવવા હોય ને તો કરાવી શકો છો. તો આપણે જો અત્યારે સ્પા કરાવ્યા હતા ને તો મસ્ત મજાના. જો છે મારા હેરમાં કઈ ફરક લાગે છે? અડો તો દીના નહીં અડતા,
મને કાંઈ ફરક નથી લાગતો.
અડો હવે સિલ્કી સિલ્કી થઈ ગયા.
સિલ્કી થઈ ગયા.
તમારા હેર જેવા થઈ ગયા ને હવે?
હાલો, મારે નાવા જવું છે.
તો અજય સર અત્યારે જાય છે મમ્મીને લઈને દવાખાને, તો એનો ઠેલો મેં પેક કરી દીધો છે. આપણે અત્યારે છે ને બનાવવાના છે થેપલા. હું દેવા દેવાને છે ને ગાડી હરિયો નખાવો છે, એ થોડો અત્યારે નખાવાય, ત્યાં જવું પડે રોડે. સાચું કા?
ત્યાં જો બંધ છે રોડ, પોલીસ ઊભા છે આજ તો. પોથીયાત્રા નીકળી છે ને એટલે ટ્રાફિક, એટલે ઈ બાજુનો રોડ છે ને બંધ થઈ ગયો.
એટલે બંધ છે. તો આપણે જો થેપલા બનાવવાના છે. ચાલો હું દૂધી ખમણી નાખવા અંદર. તૂટી ડાયો છે ને પણ વાહો હારો હાર પાટલી વેલા
બાઈમાં કામ કરવા બધા કચરું કાઢવું ને
પોતા કરવાન.
ભણવું ને ખોટો છોકરો બનાવ્યો.
જો જો અને બટેકા પૌવા બનાવવાના છે ને દેવાંશભાઈ તો મથે છે તો પૌવા કિલો લઈ આવીશું. મેં કીધું પછી બનાવવા થાય ને તો થોડા વધુ લેતી એવું બધું છે.
હા, પૂછજો.
તો ચાલો આપણે રસોઈ બનાવવા મેળવી. થેપલું વણવાનું શરૂ કર્યું. વણને દેવાંશ ખનકને પૂછતો તને આવડે?
બોલું છું.
લોટ સોપડે છે દેવાંશ.
ખન આવડે દેવાંશ?
મમ્મી.
બંસી માસી છે આ તો લેતો મને આવડે છે, કહી દે. ધાણા કાઢી નાખે છે બધાય, લાખાના હોય.
મમ્મી, ઓલું કરી દે ને.
પિંક માસી કરી દે છે. મારે લોઢી આવી ગઈ છે. અને અહીંયા જો બટેકા પૌવા મીડ્યા છે બનવા.
અમે બધું નાખ્યું છે આમ લીલા સમ કર્યા તમારા કરતા લીલા.
જો અને મારે થેપલા બનાવવા છે. શેકી નાખ, તળી નાખું, શેકી નાખું. થેપલા તો મીડ્યા છે બનવા, મેં એટલા જ શેકી નાખ્યા છે. અને બટેકા પૌવા પણ બની ગયા છે મસ્ત મજાના. પિંકુ વણતી જાય, બાર લસણ ફોલવા બેસી ગયા. જો આપણે થેપલા આવે શેકી નાખી. તો અત્યારે છે ને અમારી ઘરે છે ને બહુ મોટા મહેમાન આવ્યા છે. તમને બતાવું કોણ આવ્યું છે. હું થેપલા બનાવતી હતી ને તી કે નહીં ભાભી નહીં, તમારે નથી કાંઈ કામ કરવું, હું કરી નાખું. તો અમારે ખુશીબેન નો બર્થડે છે. Khushiben happy birthday.
Thank you.
A happy birthday પાર્ટીની શું છે? લે આ બીજી આવી ગઈ શેકી.
એ આજે હું બનાવું?
એમ નહીં, પૂછ્યા પૂછ્યા વગર ના કેમ સાવી લઈ લઈને દોડવા મળો છો? આમ જોત ખરી એક્ટિવાની સાવી એવું પાડે છે.
અમે ભાડી નહીં કોઈ દી એટલે હું લઈ જઈ.
આમ જો તો અમાર સાવી લઈ લઈને હાલતા થાય દેવાય છે એક્ટિવાની.
કેમ મારી ગાડી લઈ ગયા ત્યાં? લઈ જાવ છો, બૂચ મારી જાવ છો. એટલે ખુશી હેપી.
હા, ખુશીન બર્થડે છે. હા, હાલે ઈશુડી પાર્ટી આપે છે, આપણે બધાને જવાનું છે. મેં કીધું થેપલા મને નથી ખાવા, હું આવીને ખાઈશ.
એ દેવાંશ પાર્ટીમાં આપણે દવાખાને લઈ જવાના.
એવું છે તો ચાલો, ખુશી કઈ પાર્ટી નહીં, આપણે થેપલા વાળી કરી નાખી, આપણે થેપલા ખાઈ લેવી. મમ્મી જાય છે દેશમાં, તો આમાં ખાવાનું. કાના કાના ઓય કાના, કાન્યો હાવ ગાંડા જ કાઢશે હો. બાહુબલી કે બધા છે ને યોગા કરે છે. હાલો કરો હરખા.
મુદ્રા.
હાલો, કોને કોને આવડે છે?
મમ્મી, મુદ્રા તમને કહું, આ કઈ મુદ્રા છે? આ કઈ મુદ્રા છે મમ્મી?
હાલો એમ કરો, ઈ મુદ્રા કર. મુદ્રા બહુ આવડે તો કેમ જોવાનું? દયા એમ જોતી હતી. બધાય તો બેહવા આવ્યા છે ને ત્યાં મુદ્રાઓ બધી શીખે છે ને. આમ જો હે અજય, તમે બધાય બધાય ના જોયા આસન, મારા દેવાંશ નું કોઈ જોયું? દેવાંશ હાલ એકવાર આસન કર નાખ, બધા દેવાંશ સામું જોજો. જો બોલ, બેઠો બેઠો શ્લોક બોલ. જો દયાને બતાય, દયાને. છોકરા આસન અત્યારે કરે છે, આસન કરાય નહીં પણ કરે છે તો એ છોકરા સમજતા જ નથી.
આજે છે ને
તો અત્યારે છે ને ઝાકળ જેવું બધું થઈ ગયું. ઝાકળ એટલો ગાડીમાં આવી ગયો છે ને એની વાત જજો, આ બધું ભીનું થઈ ગયું, એટલો ઝાકળ અત્યારે છે ને. અત્યારે અમે આવી ગયા છે બજરંગના કુંભણિયા ખાવા, બજરંગના કુંભણિયા ખાવા આવી ગયા છે. આમ જો ટ્રાફિક હવ ડાયરો બધા આવી ગયા. ચાલો બતાવો આગળ જઈને તમને બધા. તો અત્યારે છે ને આમ બજરંગના ભજીયા ખાવા માટે આવી ગયા છે. સર્વિસ સારી આપે છે સમજો બધાય. એ આ બે બેન ધરાણા ભજીયા ખાવા આવ્યા પારસ.
ઓય મમ્મી, સસલું બહુ ટાઈટ.
હા, મારા દેવાંશભાઈ પણ આવી ગયા. દેવાંશે હું કહી દીધું ખબર છે? હું તો ચીપચકાઈશ ચીપચકાઈશ અગા. તો અત્યારે અમે બજરંગના ભજીયા ખાઈ લીધા ને પછી જાય છીએ હવે ઘરે. તો આ પલટન અમારી હારે છે. જો
અને એક આ નવું આઈ.
નીરભાઈ અમારા ઘર રોકાવા આવ્યા છે. શું કેવું
શું કેવું?
તઈ, શું કેવું પિંકુ તમારે? આંબલિયા સગડાવવા એવું બધું છે. તો દેવાંશભાઈને તો હજી નીંદર જ નથી આવતી. મને નીંદર આવવા મળે પણ દેવાંશને હજી નથી આવતી. હજી ઘરે જાવું ને ત્યારે કેટલા નાટક કરશે એવું બધું છે. ચાલો હવે ઘરે જ આવી અને હવે સુઈ જાય, કારણ કે વાગી ગયો છે દોઢ. તો આજનો વીડિયો તમને આપણે અહીંયા જ એન્ડ કરીશું. રોજ તો ઘરે કરતા, આજ ફોર વ્હીલમાં કરતા.
ઘડી ઘટતો નહીં બટા ખાસ.
તો ચાલો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય Shri Krishna, Radhe, bye bye, good night, જય શ્રી કૃષ્ણ, બાય બાય.